જી, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર તરફથી તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. તે મુજબ કચ્છમાં પણ ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. પ્રચારના પડઘમ પણ આજે સાંજથી શાંત થઈ જવાના છે. જ્યારે વાત કરવામાં આવે તો કચ્છમાં એકસો છાસઠ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થનારી હતી, પરંતુ તેમાંથી ત્રીસ જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ જતાં બાકીની એકસો ને અઠ્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનારી છે. આ ચૂંટણીઓમાં તમામ પ્રકારની જે તૈયારીઓ કહી શકાય તે કરી લેવામાં આવી છે. એકસો ને અઠ્યાવીસ ગ્રામ પંચાયત છે, જેમાંથી એકસો આઠ ગ્રામ પંચાયતમાં સામાન્ય પ્રકારની ચૂંટણી યોજાશે. તે સિવાય વાત કરવામાં આવે તો ત્રીસ પ્રકારની જે ત્રીસ જેટલી જે ગ્રામ પંચાયતો છે તેને સમરસ જાહેર કરવામાં આવી છે. અને જે સમરસ ગ્રામ પંચાયતોની વાત કરીએ તો સૌથી વધુ bhuj તાલુકાની ગ્રામ પંચાયતો જે નવ ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. તે સિવાય મુન્દ્રામાં પાંચ, માંડવીમાં ત્રણ, ભચાઉમાં ત્રણ, રાપરમાં બે, અબડાસા અને લખપતમાં એક એક ગ્રામ પંચાયતો સમરસ જાહેર કરવામાં આવી છે. નખત્રાણા તાલુકાની જો વાત કરીએ આપણે તો નખત્રાણાની તાલુકાની જે તમામ ગ્રામ પંચાયતો ગ્રામ પંચાયતો જે છે તે ચૂંટણી યોજાશે, ત્યાં ચૂંટણી યોજાવાની છે. વહીવટી તંત્ર દ્વારા આ વખતે બેલેટ પેપરથી જે ચૂંટણી યોજાશે તેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. શાંતિપૂર્ણ રીતે ચૂંટણી યોજાય તે માટે તમામ પ્રકારની સુરક્ષા અને તમામ પ્રકારની સગવડોનું ધ્યાન રાખવામાં આવ્યો છે. દિવ્યાંગો પણ સારી રીતે મતદાન કરી શકે અને પોતાના મતદાનનો જે હક છે એ ઉપયોગ કરી શકે તેવી સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. સરકારશ્રી દ્વારા જે વહીવટીતંત્ર દ્વારા જે તૈયારીઓ કરવાની છે તેનામાં કોઈ ચૂક ન રહી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તેવી તમામ પ્રકારની તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. જી.